તમારે જ ખબર છે તમે બધાએ જ મૂક્યો છે તમને ખબર છે કે પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે હું આ ભાઈ અત્યારે બોલ્યા બરાબર તો એના માટે અમારે તપાસ કરવી જ પડે એટલે અમે તપાસ ચાલુ કરી દીધી છે અમે ભેગા થયા છીએ અમે અમારી તપાસ ચાલુ કરી તમે જે ઉલ્લેખ કર્યો છે એટલા જ ડૉક્ટર તમે લખેલા છે ઓલરેડી પેપરમાં તમે આવેલું છે એ ડૉક્ટરો સામે અમે તપાસ કરીશું પછી

આજે બધા લોકો છે એના નામ તબિબો દીધા દીધા આવી છે એ સરકારી હોસ્પિટલના બાજુના છે આ કયા કયા વિભાગના છે આ તબીબો છે એમના નામો સામે આવ્યા છે તમે ઓલરેડી પેપરમાં આપેલું જ છે કયા વિભાગના છે એ ઓલરેડી છે સરવે કેટલા અંદાજિત નામ સામે આવ્યા છે આરોગ્ય વિભાગ કોઈ આમાં સૂચના આવી છે આરોગ્ય વિભાગ કે પત્ર લખ્યો છે હજુ નથી આવી આવી જશે પણ અત્યારે અમને તપાસ માટે અત્યારે મળ્યો છે એટલે અમે તપાસ ચાલુ કરી દીધું હાજરી પુરાવે છે ઓલરેડી બાયોમેટ્રિક બધી જગ્યાએ લાગેલું છે એ અને હવે તો જે એનએમસી ના નિયમ પ્રમાણે મોબાઈલ ની અંદર જ બાયોમેટ્રિક હોસ્પિટલમાં આવીને જ કરવાનું હોય છે અને એટલી રેન્જમાં જ બાયોમેટ્રિક અમારી સામે જે તમે પેપરમાં મૂક્યું છે એ જ મારી સામે આવ્યું છે અને એ પ્રમાણે જ અમે તપાસ કમિટી નિમણૂક કરવા બેઠા છીએ અને અમે હમણાં તપાસ કમિટી નિમણૂક કરી અને તાત્કાલિક નિયમ પ્રમાણે ગવર્મેન્ટમાં બધી મેડિકલ કોલેજ માં માટે તો નવ થી પાંચ નવ થી પાંચ કરી શકે નિયમ તમે અત્યારે ગવર્મેન્ટે વિથ પ્રાઇવેટ પ્રેક્ટિસ એલાઉડ કરેલી છે અને બધા જ અમુક ડોક્ટરો બધા જે પ્રાઇવેટ પ્રેક્ટિસ સાથે જોઈન્ટ થયા છે તો કરી શકો બરાબર